નહીં.
જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે અમારા આજે અમે વ્લોગ બનાવવાનો વિચાર કરતા હતા તો મારે એક ફેરો લાગી ગયો મહેસાણાનો. અને જો ટિફિનવાળા જુઓ ભાઈ, આ ટિફિન, આ ડોકલોવાળા છે અમારા સંગીતભાઈના અંકલ કાળુભાઈ. તો એ કહેવાય કે હોનું મૂકી અને ચોદી લઈ જાય. એમનું બાઇક હતું પેશન, સામે પડ્યું, એ મૂકી અને આ ચોદી, આ પેટ્રોલનો કૂવો ઉઠાયો હ. એ એવું કહે કે મને મૂકો તો પડવાનો જ છે, બરોબર. પણ જેવું એમનું પેટ હે ને એવું આનું પેટ હે ટોકાનું. એટલે ફેવરો ખબર પડે. પલ્સર પલ્સર છે સાહેબ, સ્ટાઇલ એ બોસ, સિસ્ટમ હે. મારા બાલ કપાવવાના હી, જો મોટા થઈ ગયા બહુ, બાલ નોના રખાય, પણ મારે લગન વગન આવે છે આગળ, તો અમે બાલ કપાવી દઈશું. અંકિતભાઈ, અંકિતભાઈ ખબર નહીં શું કરે છે યાર. તો હું ગાડી સ્ટાર્ટ કરી દઉં. તો ચાલો આપણે જઈએ મહેસાણા. અને બે માણસો મારી સાથે આવવાના છે, જેના એરંડા મારી ગાડીમાં ભર્યા છે, તમને બતાવી દઉં. પછી આપણે જઈએ મહેસાણા ગંજ બજાર. ગાડી રાતે લોડ કરીને મૂકી હતી, તો અમારા પટેલ અને એ બે, તમને ગાડી લોડ બતાવી દઉં. હા જુઓ, આ એરંડા ભરેલા છે અમારી ગાડીમાં, બરોબર. અને જે પાર્ટીના એરંડા છે તો મારે ઘેર આવીને બેસી ગયા હતા વહેલા વહેલા. મેં કીધું તું મોડા આવજો, ઉઠું છું હું લેટ. એરંડાવાળા હવે નીકળી આપણે મહેસાણા જવા માટે, બનાવીશું ગંજ બજાર. ઇટ્સ ગાડી તૈયાર જ છે, તો મળીએ મહેસાણા. અમે નીકળી ગયા હતા મહેસાણા જવા માટે, પણ રસ્તામાં આપણે જે દર્શન હોટલ તમને આગલા વ્લોગમાં બતાવી હતી, તો પહેલાં પહેલાં તમે જુઓ આ ફૂલોનો બાગ, એટલો સરસ મજાનો. બે રંગના ફૂલ છે, એક હજારી ગલ છે, એક પીળા કલરના અને એક ભગવા કલરના. તો સરસ મજાના ફૂલો વાવેલા છે, બાજુના ગામના છે દેવી પૂજક ભાઈ વાવે છે ફૂલ. કોઈને હાર જોતા હોય, ફૂલ જોતા હોય તો અહીંયાથી મળી રહેશે. અને અમે નીકળી ગયા છીએ મહેસાણા જવા માટે, અને આજે બતાવીશું મહેસાણાનું ગંજ બજાર. તો જો દર્શન હોટલ આવવા થઈ છે, જે આપણે આગલા બ્લોગમાં જોઈ હતી. આ એરંડા તો બધા ઓલમોસ્ટ હવે પતી ગયા છે, પતી ગયા એટલે સિઝન પૂરી થઈ ગઈ, લઈ લીધા છે. જો લીંબુડીનું વાવેતર અમુક લોકો કાઢી નાખે ને અમુક લોકો વાવે છે. લીંબુ બહુ જરૂરી છે આ ઉનાળામાં. આજે મારા ઘરે લીંબુ પતી ગયા છે, આજ મારે બી મહેસાણાથી લેવા પડશે. ગામડામાં રહીએ છીએ છતાં પણ વેચાતા લાવીએ. ગયા બ્લોગમાં તમે જોયું હતું, એ તો અચાનક વળી અમારે બ્લોગ બનાવવો હતો એટલે લેબુ લેવા જતા રહ્યા હતા, પણ વારે ઘડીએ ન જવાય. આ હોટલ તો આપ સૌએ જોયેલી જ છે.
ચણા મસાલા સ્પેશિયલ છે આનું, તો અમે એક વખત લઈ ગયેલા છીએ, ખાધેલું છે, તમે પણ ટ્રાય કરજો. અને આ લીંબુડીઓ જુઓ. ખેતરનું લોકેશન મને બહુ ગમે છે, ખેતરમાં ખરેખર મજા આવે છે ભાઈ. ને આ અમારે રોડ બને છે યાર, રામપુરાથી શોભાસણ. એક તો બ્રિજ બની ગયા છે બે, પણ બધું રોડનું કામ ચાલુ છે, એટલે અમારે ગાડી ઓલમોસ્ટ ધીમે ધીમે ચલાવવાની થાય, કારણ કે ખાડા ને બાડા એટલું હોય ને એટલે તમે ફાસ્ટ ચલાવી જ ના શકો. જો ટ્રકો અરે ગાડીઓની લાઈન થઈ ગઈ મારું ભાઈ. આ ટાટા સ્પંચ, એ હે ટાટા કા લોહા. <laughs> ટાટાનું પતરું એટલું મજબૂત આવે ગાડીનું, એટલે અમને બહુ ગમે. હ ભવિષ્યમાં ભગવાન માતાજીની દયા એવી સારી રહેશે, તમારા બધાનો સપોર્ટ રહેશે તો અમે નાની એવી ટાટાની ગાડી લાવીશું અને ગામે ગામ બ્લોગ શૂટ કરીશું. તો એ બધા સપોર્ટ કરો, અમારા યુટ્યુબમાંથી અર્નિંગ થાય તો અમે જો એક બીજી ટાટાની ગાડી, જૂનું મોડલ, બહુ સરસ મજાનું છે, બહુ મસ્ત ગાડી આવે, ઇન્ડિકા વિસ્ટા, આને વિસ્ટા કહેવાય લગભગ. અને એનેથી જૂની ગાડી હતી એક ઇન્ડિકા, જે હવે માર્કેટમાં અવેલેબલ નહીં, બરોબર. તો શોભાસણ તો પહોંચવા આવ્યા છીએ. અને અને શોભાસણ આમાં ગંજ બજારમાં જવું હોય તો કોઈ બી બહારના કોઈ આપણા આજુબાજુના તો બધાને ખબર જ હોય કે અહીંયાથી જવાય, પણ કોઈ બહારગામવાળા કોઈ અમારો બ્લોગ જોતા હોય, જો એમને રસ્તો જોવો હોય તો શોભાસણના બ્રિજના સાઈડમાં વળી જવાનું, ખાલી સાઈડ, અને ત્યાં બ્રિજ નીચેથી ડાબી સાઈડ ડ્રાઈવર સાઈડ વળી જવાનું, તમારે ગંજ બજાર સીધું જ આવી જાય. આ ટ્રકો ને બકો બહુ આવો, ધ્યાન રાખવી પડે, સાધન ચલાવવામાં ધ્યાન રાખજો. જિંદગી અનમોલ છે, મનુષ્ય અવતાર એક વખત મળેલું છે, આનંદથી જીવો, સાધન ચલાવો, સાવચેતી રાખો. સાધન ગાડી ચલાવતા હોય તો સીટ બેલ્ટ અવશ્ય પહેરજો અને મોટરસાયકલ ચલાવતા હોય તો હેલ્મેટ અવશ્ય રાખજો દરેક સબસ્ક્રાઈબર મિત્રોને. અને એક વસ્તુનું ધ્યાન રાખજો કે આપણે ગાડી લઈને નીકળીએ, સાધન લઈને નીકળીએ તો સાંજે કોઈ આપણી રાહ જોતું હોય, આપણા ઘરના રાહ જોતા હોય છે, બાળકો રાહ જોતા હોય, તો એમને ધ્યાનમાં રાખી અને ગાડી વાહન ચલાવવું, કોઈ પણ વાહન હોય તો. ચાલો મળીએ આપણે ગંજ બજારમાં.
વચમાં લસણ જાય.
ફાઇનલી અમે પહોંચી ગયા ગંજ બજારમાં. જુઓ તમે, અહીંયાથી ચાલુ થાય છે, અમે ગેટમાંથી અંદર પહોંચી ગયા. અને ટ્રાફિક તો આજે સોમવાર છે ભાઈ, આજે ટ્રાફિક તો રહેવાનું જ. જો આ બધી કરિયાણાની ને બધી માલ સામાન માટે આ દુકાનો છે, મહેસાણામાં આવો. અને અમારા ગામની એક દુકાન છે જય ગુરુદેવ, એક વખત મુલાકાત લેજો. આ શોભાસનની દુકાન છે, સાયોના ટ્રેડિંગ સ્ટેશન, બરોબર. આગળ એક ટ્રકવાળા ભાઈ છે, એમના લીધે થોડું ટ્રાફિક જ, કારણ કે મોટી ગાડી આવે, રસ્તો સાંકડો છે. અને જો તમે અહીંયા એપીએમસીની ઓફિસ અને બેંક, અહીંયા બેંક ઓફ બરોડા છે ને, આ એનું એટીએમનું શટર દેખાય બંધ છે અને એ બનાવવાનું કામ ચાલુ છે ભાઈ.
આ જુઓ, આનું કામ ચાલુ છે, બનશે એટલે ખરેખર મજા જોરદાર બનશે આ, બરોબર. તો અમે અમારે ઉતારવાના છે સામેની જે લાઈન જાય છે ને ત્યાં પણ તમને બધાને એક રાઉન્ડ મારી અને બતાવીને અમે બ્લોગ પૂરો કરીએ. જુઓ તમે, અહીંયાથી ચાલુ થયું છે આ ઘર ગંજ બજાર, તો આખો રાઉન્ડ એક મસ્ત છે, લઈ લઈએ આપણે. આ ટ્રકવાળા ભાઈ અમને જવા નહીં દે એવું લાગે છે, કારણ કે બીજા બધા વાહનો આવે ને એટલે ભાઈ ટ્રકવાળા શું કરે યાર. જો આ બધા રિક્ષાવાળા વચ્ચે ઊભા થઈ જાય, લારીવાળા વચ્ચે ઊભા થઈ ગયા, મોટી ગાડીવાળો બચારો કઈ રીતે જાય? માર્ગ આપવો પડે ભાઈ એકબીજાને. અશોક લેલનનું આઈસર છે, આઈસર નહીં અશોક લેલન છે.
મહારાજ.
અમારે જો અમારા મિત્ર છે, બરોબર. અને આ શેડ બનાવેલો છે, ત્યાં બધો ખેડૂતોનો માલ પાક બધો આ શેડમાં ઉતારવામાં આવે છે. તમે જુઓ, આજે ખુલતું બજાર છે, સોમવાર છે એટલે ખરેખર ટ્રાફિક તો થોડું થોડું લાગે જ છે મને. હવે લગભગ તમને આ એક શેડ જોઈ લો, પછી અમારે બ્લોગ અહીંયા પૂરો કરવો પડશે. કારણ જુઓ, આ બધો અહીંયા ખેડૂતોનો માલ થોડો થોડો ઢાંકેલો છે, વેપારીઓનો છે. જો ચા નાસ્તા માટે ચાની લારી પણ અહીંયા છે. જુઓ ખેડૂતોનો માલ કેટલો બધો આવ્યો છે ભાઈ ગંજ બજારમાં. મહેસાણાનું બજાર, અમારે ગંજ બજાર તો ઘણો બધો માલ આવે છે, બરોબર. તો વધારે શૂટ કરવા જઈશ તો ટાઈમ વધી જશે, તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. આજના બ્લોગમાં આટલું. તો જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી YouTube channel lifestyle blog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. અમારે હજુ પાંચસો પૂરા થયા નથી, પાંચસો પૂરા થાય તો અમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય, તો અમારે પણ યુટ્યુબની અર્નિંગ ચાલુ થાય. તમે બધા એવું નથી ઈચ્છતા કે અમારે યુટ્યુબનું અર્નિંગ ચાલુ થાય. તમે જો એવો રીતે ઈચ્છતા હોય કે અમારે પણ યુટ્યુબની અર્નિંગ ચાલુ થાય તો બધા મિત્રો આજુબાજુમાં બધાને કહેજો, સબસ્ક્રાઈબ કરાવજો અને વિડીયો જોવરાવજો. જય માતાજી.